નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Jan avaj Newsમાં. આજે આપણે વાત કરવાના છીએ દોસ્તો કે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચ આ જે તમામ વિસ્તારો છે ત્યાં તમામ જગ્યાએ છે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ આગાહી મુજબ હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી છે આપણને મળી ચૂકી છે. તો દોસ્તો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજથી લઈને દસ તારીખ સુધી છે એ વરસાદ છે ગુજરાતમાં આ આવી રીતે જ મળી રહ્યો મળી શકવાનો છે. તમે જોઈ રહ્યા છો જે રીતે આજે આવી રહ્યું છે, તમે સાયક્લોનિક સર્ક્યુલેશન જોઈ રહ્યા છો લાઈવ, તમે અત્યારે આ સેટેલાઇટ થ્રુ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે દસ તારીખ સુધી હજુ વરસાદી વાતાવરણ છે આ યથાવત રહેશે. એટલે કે આગામી ચાર દિવસ સુધી ગુજરાતના મોસ્ટ ઓફ અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે અને રાજ્યના જે અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે એ સર્ક્યુલેશનના લીધે રાજસ્થાન અને તેના જે આસપાસના વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં છે આ જે સર્ક્યુલેશન છે એ એક્ટિવ થયું છે. વાત કરીએ તો દોસ્તો, આ સિસ્ટમના કારણે જ સમગ્ર ગુજરાતમાં છે વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ પણ આજે રાજસ્થાનની ઉપર જે સિસ્ટમ સક્રિય થઈ છે એના લીધે છે. તો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે છે ભાવનગર, અમરેલી અને સાથે સાથે સુરત અને ભરૂચમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે અને આજે આગામી વિસ્તારમાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું છે દોસ્તો, જ્યારે આજે કચ્છ, બનાસકાંઠા અને એ જે તમામ વિસ્તારો છે, પાટણ છે, પંચમહાલ છે કે પછી રાજકોટ હોય, બોટાદ હોય, ગીર સોમનાથ હોય, જુનાગઢ હોય, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ તમામ જગ્યાએ છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી વાત કરીએ દોસ્તો તો બરફના કરા સાથે અનેક જગ્યાએ ભયંકર વરસાદ પણ પડવાની આગાહી છે. જ્યારે અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, જામનગર, દ્વારકા, પોરબંદર આ તમામ જગ્યાએ યલો એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. દોસ્તો, તમે જે હાલમાં ચાર્ટ જોઈ રહ્યા છો એ પ્રમાણે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે ગુજરાતમાં હજુ પણ કેટલું છે એ એક્ટિવ છે. આજે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણી શકાય અથવા તો માવઠું કહી શકીએ. આ જે એક્ટિવિટી છે અત્યારે ફૂલ જોરમાં છે અને પવન પણ એટલી ગતિ હાલમાં ફૂંકાઈ રહ્યો છે. મહત્વ કરીએ દોસ્તો તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી બે દિવસ ભારે વરસાદ સાથે પવનની આગાહી કરી છે અને આ મુજબ હજુ પણ કમોસમી વરસાદ છે યથાવત હશે. અહીંયા તમે ચિત્ર જોઈ રહ્યા છો એ પ્રમાણે આ જે યલો સર્કલ છે એમાં વધારે વરસાદ છે, આ રેડ સર્કલમાં ઓછો અને બ્લુમાં એનાથી ઓછો. આ અલગ અલગ વરસાદની જે એક્ટિવિટી છે એ હાલમાં તમને લાઈવ બતાવી રહ્યા છે. અને હજુ પણ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલનું કહેવું છે કે દસ તારીખ સુધી છે આ વરસાદ છે આમ જ યથાવત રહેશે. અમુક જગ્યાએ ભારે પવન ફૂંકાશે તો અમુક જગ્યાએ કરા સાથે વરસાદ પણ પડી શકે છે. તો દોસ્તો, આને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરી દીધું છે. તો દોસ્તો, આ હતા આજના અગત્યના સમાચાર. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને વધુ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.